હસવા તૈયાર છો તો સ્વાગત છે Kanodar Na Dhamaliya ચેનલમાં.
અરે જિંદગી કશા કોમની નહીં. અલ્યા વાટકો પડ્યો. હા સારો, અલ્યા નવો ફ્રેશ. હેડો માગવા માટે કોમ તો આવશે. આ મળી ગયું મને, મસ્ત મળી. અલ્યા માસી આ તો મને મળી ગયો. આયરો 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 આયરો.
એક ના બે થઈ ગયા લે.
હવે આપણે બે આમ મસ્ત વાટકો લઈને આવ્યો.
વાડકો કેટલા આવે લે?
અલ્યા પેલે રસ્તા મળ્યો પૂરો એક લાખ નો લાગે મને તો.
હા, એક લાખ નો લાગે લે. વાડકા અંદર ડુંગળી કા ડુંગળી લાવે, હું ડુંગળી તાર માટે ઓવે.
ડુંગળી ના આ આપણે બે જઈએ પેલા પેલા આપણે બે નાસ્તો કરીને પછી માગવા જઈએ.
હા વેજી. હા વેજા.
બે જા બે જા બે જા. ચક્કુ બક્કુ હે
ચક્કુ જ નહીં યાર, હવે બાકી બે જણા ખાઈ લઈએ.
આપણે જૂની આઈડિયા કરો.
હા જૂની કર જૂની.
આ જો આ એક તારી એક મારી.
એ લા લા લે, એક મારી.
લે મેલ ખા. આરો રોટલો બોટલો તો હારો હતો.
રોટલો નહીં કે પાપડી નહીં લે.
લે એટલે લુખી ખાઈએ ને. અમે ઓમ જો ઓમ જો તને શીખડાવજો.
હા ખાઈ જા.
મેં
અરે તારી મોઢું બાળી ગયું લે.
અરે મસ્ત ને શું યાર. ખા ખા
એ મોઢું બાળી ગયું યાર,
મસ્ત નહીં હોય.
નહીં મજા આવતી.
અરે મને તો મેઠે લાગી લે.
અરે બીજું કોઈ ગોતવા જઈએ, ખાવાની મજા ના આવી.
લે તો લે વાટકો લઈ લે.
હેડો લે. હા લા ડુંગળી નહીં હેડો.
લે મેલ દે. લેડો આગળ જઈએ. સાહેબ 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 કોક તો હાલો સાહેબ.
સાહેબ સાહેબ કોક આલો. સાહેબ સાહેબ કોક આલો. હા કોઈ બે દાડાથી ખાધું નહીં સાહેબ. સાહેબ બે દાડાથી કોઈ ખાધું નહીં.
સાહેબ એ સાહેબ બે ત્રણ દાડેથી કોઈ ખાધું નહીં.
હાલો ને યાર. હાલો બે દાડાથી કોઈ ખાધું નહીં સાહેબ.
શાંતિ રાખો, શાંતિ રાખો. અરે પણ આ કોઈ ભીખ માંગવા રીત છે?
હાલો યાર. અરે હાલો કે સાહેબ થોડું થોડું.
સાહેબ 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 હાલો.
એટલે કોઈ ખાધું નહીં સાહેબ. પગે પડીએ પગે પડીએ યાર.
અલે પણ ઉભા તો રહો, છોડો તો ખરા.
અલે સાહેબ પાંચ રૂપિયા હાલો.
સાહેબ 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 કોઈ પાંચ દસ ચાલો, ભૂખ લાગી સાહેબ.
પાંચ દસ રૂપિયા હાલો સાહેબ. આ સાહેબ
અલે શાંતિ રાખો.
સાહેબ પેટમાં ઉંદેડા બોલે.
હા શાંતિ રાખો.
ઓ ભાઈ સાહેબ, આ ચક્કર આવી સાહેબ.
સાહેબ સાહેબ
એ સાહેબ
એટલે તમે તો મને પાડી રીતના કરો.
મજબૂરી શું કરીએ.
હેડો પછી તમારા જેવા રોજ
સાહેબ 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 આવું સાહેબ સાહેબ આવું મત કરો.
સાહેબ આવું મત કરો યાર. સાહેબ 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 કોઈ ખાય એવું નહીં.
ઉભા રહેજો લે તમે.
સાહેબ સાહેબ આવું મત કરો.
બોલે
સાહેબ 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 સાહેબ
આવું ના કરો યાર સાહેબ.
હેડો જી.
સાહેબ સાહેબ
અરે હાલો સાહેબ.
અલ્યા સાહેબ એ કોઈ આલ્યું ના મારે મારે મારું બધું પાડ્યું.
સાહેબ કોઈ ના આલી લાગતા હતા કરોડપતિ. સાહેબ
લે જે આલે એને જાય ના આલે એને જાય, ભગવાન એનું સારું કરે. લેડ આપણે બીજે માગવા જઈએ. હેડ. તો તાર કોઈ ખબર આવશે.
હેડ, જલ્દી હેડ.
માટી કૂતરું ઉભું મને બીક લાગે.
હા અલ્યા કૂતરું કોઈ ના કરે.
ના તું પેલા તું પેલા કૂતરું કાઢ, હું આવું જા.
ઓ કાકા કાકા કાકા
કાકા કાકા કાકા
એટલે તમે વાંધો નહીં આવી જાય.
આવો કે યાર.
પાંચ વાળું પડ્યું લઈ આવો.
પેલા તો ના પાડી હતી તમારે ઓય આઈ છે.
કાકા તમે યાર એ કાકા પાંચ વાળું પડ્યું લઈ આવો.
એ કાકા, આવું કરો યાર, પૈસા લઈ આવો યાર, બોલે લઈ આવો, પૈસા લઈ આવો.
કાકા કાકા પાંચ લઈ આવો.
ઓય આઈ છો યાર, બે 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 પોત પોત વાળા પડેકા આઈ છો.
કાકા પેલું મોડું છે ને લઈ આવો.
તો પેલું મોડું જે ખાય જે ખાવ લઈને આવી તમે જા.
મમરા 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 પેલા રે.
પેલા મમરા, મને મમરા લઈ આવો ચાલશે.
અરે
હા, આઈ જા.
એ મોડા મોડા આવજો.
અમારા અમો. હા લે ભયા,
ઓય મળ્યા આગળ તો મળતા ના.
આમ તો બધે મળતો.
સવારનું લોહી પી ગયો કે બેરાનું મારું
કાકા તમે થોડું જોઈને મને એક વાત કહી દો.
હું
મને લાગે તમારે લગ્ન કરવા બાકી.
કાકા ઓઢા ફરી.
એટલે યાર શું યાર દુસ્તી ના શું હાથ મેલી યાર તું તો
ના ના કાકા, મારો ભગવાન તમને ને હારી બૈરી આલો.
ભાઈ હજી તો હારી યાર, લગન નહીં છે હજુ.
લગન એટલે તો વૈશાખ મહિનામાં તમારે લગન થઈ જાય પાક્કું, એની ગેરંટી હું આલું બસ.
હા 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 એ ઠીક રે, હા એ ઠીક રે.
તે મારા મમરા લઈ આલે ને એટલે વૈશાખ મહિનામાં તમારા લગન થઈ જાય ભાઈ.
હવે સોના મને નાસ્તો કરીને તમે હેડવા કહો અને યાર હવે ઘડી ઘડી ના મરતા લોહી પી ગયા યાર.
કાકા, બીજું બીજું લઈ આવ્યો તો બીજું
હવે એટલે ઢોકો હોય છે એટલે
લે બાબા બેન મમરા ખાઈ યાર, કાકો લઈ આલે બિચારા હારા હતા ને બે મમરા લઈ આલે એમાં
ઓય, બે દાડાથી કોઈ કાઢું નથી.
તો મારે પેટમાં ઉંદેડા બોલતા રહો. બે જાઓ માર ઘોડે માર બે જે.
હા, હવ બે જા. આટલે બે જા, આટલે. હા, આટલે બે જા, આટલે બે જા.
એટલે એ ભાવ યાર. હા
આ મમરા નો કમો, આપણે બે ખાઈએ બે જણા ભાગ ભાગમાં.
વાડકો બા ધોઈને તો લાવે ને. હા હા
અરે વાળો. હા જો, એટલે મારા વધારે હતા મમરા.
આ આ નેની ફેંકતો ના આપણે પાછું આલ દે બરાબર.
ઓમો ઓમો એક મેણી મારું ભાઈ, એવું ના ચાલે. એક નો અંદર નો.
હાલ
હા યાર, હા એક મારું.
એક માર બસ.
હા, થોડા મમરા નો દે તો.
હમ સાચી વાત છે.
હા
તારે ના જવું તાર લે ને કે મને પેટમાં દુખાવે લે. હા
હા હા, હવે કોક વાંચું ખાવો ભાઈ.
કાલ ના કાર બધા કરી જાય પાવ હે કોણ તારો
ના, તારા ખાય હું ખાઈ જાઉં.
ના મારા આવી જાય.
એ મારા ના તું હમણાં આવું જ કરવાનું.
અને માસ્ટર એવું કરવાનું માસ્ટર પણ કુવા કુવા ખા ખા આવી ગઈ.
કુવા કુવા ખાવ, કુવા ખાવ, ખાવાનું પેલા કો.
લે હું ખવડાવું.
ના, તું ખા, તું ખા.
ખા ખા. અરે મારા માસ્ટર નહીં.
ના
ખા ખા થોડા થોડા. લે માસ્ટર પેટ ભરાઈ ગયું.
નહીં ભાવ, હવે પેટ ભરડે થોડું હેડે એવો રહ્યો. હવે હું આય હડો.
પેલી બાજુ
ઓ ભાઈબંધ, પતંગ ચગાવ લા, આલજો પતંગ ચગાવ આલજો ભાઈબંધ. ઘડી વાર અમારે ઉતરે નથી બની હોતી યાર.
એ ભાઈબંધ ભાઈબંધ આલજે મને આલજે.
હાલો લાવજે.
ચકાય તાણા પછી બીજો ના મૂકતા.
એ કાપી લે લે માસ્ટર લે.
ઓ માસ્ટર, મને ચગાવવા લે લાય. હા જો, હા હા હા, એટલે પતંગ ચગાવવાનો મજા આવે યાર.
આપડે ઉત્તરાયણના દાડે પતંગ નથી ચગાવી પણ હાલ તો ચગાવીએ. આપડે ઉત્તરાયણ ઉત્તરાયણ નસીબમાં નથી માસ્ટર.
યાર
અમારા કિસ્મતમાં આવી પતંગ ચગાવવાનું હે જ ના. અમે યાર એકદમ ગરીબ, અમારે ઉત્તરાયણ અમે તો ઉત્તરાયણ ચેવી આવે એ જ નહીં ખબર અમને તો.
કેમ?
ઓ માસ્ટર, અમે પતંગ દોરી આલા મેં ચગાવશો.
માસે આ માસે હું મારા ઘેર લઈ જાઉં હાલ ને માસે આવું શું કરે માસે હાલ ને આવું મત કર ને માસે. માસે લે લક્ષ્મણ આપડે ઘેર લઈ જઈએ લે.
હા, લઈ જા.
લાય લે
માસે હું લઈ લે નહીં લઈ લે માસે હું તો મજાક કરતો લે. અમારે તો અમારે શું કરવી લે.
હેડ લે લે. આમાં શું કરે એમ તો ભિખારી.
લે માસે લેડ માસે આપડે પેલા આગળ જઈએ.
હેડ બાકી
પેલા પેલા ઉભા તમે ઘેર
પેલા ભાઈ કોક આવશે ઉભા થઈ.
આ ભાઈ વાળા પકડી એ કાકા, એ કાકા, એ કાકા, પાંચ રૂપિયા આલો યાર કાકા, બે દાડાની ભૂખ લાગે કાકા.
કાકા હાલો ને કાકા, કોક હાલો કાકા, કાકા પાંચ રૂપિયા હાલો યાર.
પૈસા નહીં યાર,
અલે હાલો કે યાર, અલે
કાકા યાર,
એ પૈસા નહીં
એ કાકા આવડું બાઈક દોઢ
કાકા યાર, આવડું મોટું બાઈક લઈને ફરો.
યાર, પૈસા ના આવે તો કોઈ આવો હું
લાખ નું બાઈક લઈને ફરો તમે.
કાકા,
યાર.
હાલો કે યાર કાકા,
એક રૂપિયો નહીં.
કાકા યાર, કાકા, આ દોઢ લાખ નું બાઈક લઈને ફરો તમે યાર, દસ રૂપિયા
હાલો કે યાર, આવો હાલો હાલો.
પૈસા તો હોય કોઈ યાર.
આલો.
અલે તમે કાકા,
ના કાકા, દસ રૂપિયા
જો યાર, પાંચસો મોખા આ સુકા નહીં યાર.
ના ના કાકા, કાકા તાર ભગવાન ભલું
અલે કાકા કાકા
યાર તમે ના ના
કરશે, આલો બે દસ રૂપિયા આલો.
બે દસ રૂપિયા હાલો, બે બે
ના, માફ કરો ભાઈ, માફ કરો.
જો તો ભગવાન તમને ખુશ રાખે. જો
જો
હા.
લે માસા, પેલી બાજુ ઘરે કાં જઈએ તો કોઈ કોની પાસે હોય તો કોઈ નહીં પાવે.
હેડ કોક બાદરી બાદરી હાલો ખાઈ ગયા. હેડો
લેડ લે બા, પેલા ઘર જાય કાં જઈએ હેડ.
હેડ
કોક શાક રોટલો આલો તો સારી વાત. આ હવારોના મમરા ખાધા, જો પેટમાં પાછું ઉંદેડા બોલવાનું ચાલુ થઈ ગયું મારતો.
ઘર આવી ગઈ માસી, હેડો.
માસી લે, આ ઘેર કોક મારજી તો કોક આવતો તો ખરે.
તો ઘર ખુલ્લી છે.
ઘર ખુલ્લું તો હે ના. લે
પાણી તો પાવ, બીજું કોઈ ના પાવ. રાતકો લઈને આલા લોટો રેડો
કાકા, એ કાકા, કાકા ખાવા આલો ને ખાવા.
વાળો થયો હમણાં. પાછું રેડો કાકા, થોડું મોં રેડજો, થોડું ટેકો કરજો. ઉભા રહો કાકા. હા, ચોખ્ખો થઈ ગયો. લાવો પાણી પીવું, લાવજો પેલા મૂકી. હા, માસી પાણી આલો.
કાકા, શાક રોટલો ખાવા માં.
હમ હમ
મારે ફોને નહીં ગયું કાકા, મને શાક રોટલા ને ભૂખ લાગે બહુ. તો કે ઘરમાં જોતા હોય કોક પડ્યું છે શાક રોટલો.
જો કાકા, ઓ કાકા
કાકા આવું મત કરો કાકા, બે કાકા આવું મત કરો કાકા, આવું મત કરો કાકા.
કાકા આલો ને કોક ખાવા.
આખો ભમતો ભમતો તમારા ઘેર આવ્યો, હું કીધું કોઈ ખાલશે. કાકા આવું મત કરો કાકા. કાકા શાક રોટલો લેતા આવો ઘરમાં. જો જો કાકા, અઠવાડિયાનું પડ્યું હશે તો ચાલશે.
અરે જાજે હોય લે.
એટલે ઉકા ભાટ હશે તો ચાલશે.
લે જાજે જાજે. નહીં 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 નહીં, તું જા.
કાકા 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 આવું મત કરો કાકા, બે રોટલા, બે રોટલા કાકા.
નહીં નહીં નહીં, જા જા.
કાકા પેલો કૂતરો ખવડાવ હીરો ચાલશે મારતો.
નહીં નહીં, જા.
ઓ કાકા હાલો ને કોક ખાવા,
કાકા
નહીં
હાલો ભૂખ લાગી.
માસી આય, માસી આય,
નહીં
ઓ કાકા હાલો ને, પગે પડીએ.
માસી આય, કે માસી કે ભૂખ લાગી છે
હાલો થોડું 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 દસ દાડા પડ્યું છે તોય ચાલશે. લાવજો
કાકા, ચાલશે. આ પેટમાં ખાલી જાય એટલો રોટલો હાલો ખાલી.
આ ખાલી આ આટલા સુધી જાય તોય ચાલશે.
નહીં પણ નહીં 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 નહીં, સાચું નહીં.
કાકા આવું મત કરો કાકા, કાકા કાકા હાલો, હશે હશે. સાચું નહીં? સાચું નહીં? તારા પાણી હાલો. લે કાકા, વાટકો લે માસી, આ પાણી હાલો.
હા, ના હાલો કોઈ ના, ભગવાન સામે ભલું કરશે.
બરોબર ઘરે તમે બે ભાઈ
હે પેલા માસે વાટકો લે, વાટકો લે.
લે માસી.
હા
બડે માસી લે હેડ માસી, હવે તો જાઓ. હે પેલી બાજુ ઘર રહી સાઈડ જેડ.
હવે હેડે પેલી સાઈડ.
એ ભગવાન મારો રોટી ગયો, જિંદગી ચેવી આલી મને.
હા, જબ્બર ગીત લાવે માસે.
માસી તું પહેલેથી જ આવો હતો કે હમણાંથી જ આવો થયો?
અરે હમણાં જ આવો થયો હું તો.
આ જોજે કેવા કપડા આવી જોજે મારા.
આ મારા જો ત્યાંથી ડબલ તાતો હાજર હોય, મારે તો બધા ફાટી જાય.
પણ તું તો તું તો હમણાંથી આવો.
હા, ફોન આવી ગયો અચાનક. હા, તો સાહેબ નો ફોન. હા સાહેબ, બોલો.
એટલે કેટલા રે લે?
બસ આના પોકવા જ છે, ઓફિસે જ પોકરો હો.
એટલે જલ્દી આ મીટિંગ ચાલુ થઈ જશે, જલ્દી ફટાફટ હો.
હા, રસ્તામાં છું, નીકળું એટલી વાર. હા હા, નીકળું હવે.
આ કાકા કેક ભાઈ મારતો કાકા બે હજાર રૂપિયા હાલો ને યાર.
એ કાકા કાકા પોચ પોચ રૂપિયા હાલો કાકા, કાકા હાલો,
કાકા બે હજાર રૂપિયા,
એ પણ હું લ્યા પણ કેશ નહીં
કાકા હાલો
કાકા પાંચ હજાર
રાખતો, કેશ
હાલો હાલો.
રૂપિયા તો હાલો.
નહીં રાખતો, બધા ખાતા પડ્યા છે, પૈસા કરવાનું કહો હવે.
અરે હાલો કાકા, પોચ પોચ રૂપિયા હાલો, પોચ રૂપિયા હાલો.
બે રૂપિયા તો હાલો કાકા. કાકા આવું મત કરો.
પણ પૈસા બધા ખાતામાં પડ્યા છે, એક રૂપિયો કેશ નહીં.
બીજા જો બે હજાર રૂપિયા
એ ભાઈ પડ્યા છે કાકા,
ગીઝામ શું ગીઝામ કોઈ છે જ નહીં, કશું જ નહીં.
આવું મત કાકા, ભૂખ લાગી કાકા.
આ બીજે જગ માગો લ્યા ભીખ્યા,
કાકા હાલો કે યાર. ઓ કાકા,
કાકા કાકા બે હજાર રૂપિયા, કાકા બે હજાર રૂપિયા,
તમે ચેક બીજે માગો હવે.
ઓ કાકા, આવું મત કરો યાર.
કાકા કાકા આવું મત કરો. કાકા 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 બે હજાર રૂપિયા, કાકા બે હજાર રૂપિયા.
હાલો કાકા, કાકા કાકા હાલો. ઓ કાકા, આવું મત કરો યાર.
એ કાકા, એ કાકા,
હું તમારા જેવો જ છું પણ
હા બોલો, હાલો પાંચ પાંચ રૂપિયા.
કાકા કાકા બે હજાર રૂપિયા તો હાલો.
જો કઈ બીજે માગીએ તો હવે.
એ કાકા, એટલે કાકો તો જતો રહ્યો.
ઓ કાકા, અરે તારી આ શું પડ્યું?
માસી, આ કાકા પાકીટ તો પડતો થયો.
હવે અંદર જોજે, કોઈ પડ્યું નહીં.
ના લે, ભરભારું ના ચેક કરાય.
ક્યાં કર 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 થોડું કર કર. અરે હા, તારી પાંચસો ની નોટો પડી ને ઓનો પડી ને આ કાકો છે ખાતાનું કેતો તો.
માસી કાકા અંદર માસી બે હજાર રૂપિયા પડે, કાકા કે મારા જોડે રૂપિયો નહીં.
અરે
હવે કાકા આપડા આગળ જૂઠું બોલે, પણ આપડા કાકાની પાકીટ પાછું આવતા આવીએ.
હાડો તાર આ ઠેલો લઈ લે.
કાકા અંદર વસમાં ગુટકું ગુટકું જવું પડશે હેડ.
હા, પાકેટે જીગર પેલા ભિખારીના ચક્કરમાં જીગર પાકેટે ચોકડ પડી ગયું, કોઈ ખબર નહીં મારે બેટે. પાકેટમાં હવે ઓફિસે મીટિંગમાં જવાનું હતું, એમાં કાગળે બધે ઇમ્પોર્ટન્ટ કાગળે બધે પાકેટમાં જ હતા.
એ માસી, પેલા કાકો રે લે, પકડો.
એટલે એ તમારે હોપતો નહીં મુજાણી.
એ કાકા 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 અમે યાર, એ કાકા તમે અડધો કલાક થી ગોતો યાર.
એ કાકા, તમારે પાકેટ પડી દીધું હાલ.
કાકા આ તમારું પાકીટ પેલે પડી ગયું હતું કાકા.
હા, તમારો ખૂબ ખૂબ આભાર હો. હવે પાકેટમાં જેટલા ઇમ્પોર્ટન્ટ કાગળિયા હતા તમારે હવે રાજી થઈને પૈસા વાપરજો.
ના
લે,
ના ના, એમાં નહીં જોતા,
ના ના કાકા, અમે રાખો, તમે રાખો.
અરે તમે વાપરજો
ના
આમાં નહીં જોતા, આમાં નહીં
લે.
ના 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 કાકા રાખો.
જોતા કાકા, નહીં જોતા, નહીં જોતા, આમાં નહીં
અરે તમે આ પૈસા
ના કાકા
જોતા કાકા, આવું
રાખો અને વાપરજો રાજી થઈને. તમે મારું જેટલું મોટું કામ કર્યું છે.
નહીં જોતા કાકા, રાખો યાર.
ના કાકા ના કાકા ભલે
ના, હવે મારે મીટિંગ નું મોડું થાય છે.
ના મોડું ના કાકા, અમે
નહીં જોતા કાકા, રહેવા દો.
એ તમે રાખો હવે, તમારે કોમ આવશે બે ત્રણ ખાવા પીવા.
પૈસા નહીં લેવા, તમે લો. ના તો અમારો ફરજ અમારો હતો તો તમે નિભાવ. કાકા લઈ લો પૈસા
લો
એ બરોબર છે,
લઈ લો.
લો, લઈ લો કાકા.
પૈસા રાખો હવે તમારા જોડે.
હા તો આ પાંચસો રાખો, પચાસ લે બસ.
હો
હા હા, પચાસ લઈએ બસ, રાખો રાખો.
હા, એ બરોબર, વાત વાત વાત.
બોલો બોલો કાકા, બોલો.
તમે લાગો છો કે અટ્ટા કટ્ટા મજૂરી કરે એવા, તમે ભીખ માગો લે તાણી.
કાકા યાર મારા મમ્મી પપ્પા એ ગરીબ, એ કોમ કરી કેતા નહીં.
હા
મારા પપ્પા તો પગ ભાજી ગયા છે અને મમ્મી ની તબિયત ખરાબ હતી ને એટલે અમારે ભીખ માંગવા જવું પડે.
હા, થાજી, પણ તમે બે એક જેવા.
બે કાકા હું ઓમથી આવતો રહ્યો, આ ઓમથી આવતો રહ્યો, અમે બે ભગવાન ની દયા હતી અમે બેને ભેગા કર્યા
એક જેવા
હા,
એટલે અમે એકબીજા માસિયા થઈ ગયા. એટલે અમે બે બે
અને આ ભીખ માગવાનું છે ને હવે બંધ કરો અને સારી મજૂરી કરો છો.
હા રોડો
ના કાકા પણ હવે એવું કરવું પડશે.
હા, ચાલો, અત્યારે મજૂરી ઘણી મળે છે.
સાચી વાત તમારી વાત.
લડો તાણી, હવે હું જઉં હો.
હા કાકા આવજો.
સારું. ઓકે, તારી વાત સાચી.
પેલા કાકા આપણાને હારી શીખવામાં આવે ને અને આપણા ભવિષ્યમાં આપણે એક સારું કામ કર્યું આજ. શું કેવું આપણાને હવે આ ભીખ માંગવાનું છોડી દઈએ, આપડે આ મજૂરી કરવાનું ચાલુ કરીએ.
હમ, સાચી વાત.
એટલે પેપર જઈને બેહીએ હેડ.
હા ભાઈ, એ પેપર હારો બે.
હવે મને થાક લાગ્યો.
મને થાક લાગ્યો યાર.
છે બોય બે. હા, પચાસ રૂપિયા રે કાકા હારા હતા.
પચાસ રૂપિયા હો. એટલે આપણા હું એક નવું વિચાર્યું, આપણે આ માગવા જવાનું હવે આજથી બંધ કરી દઈએ.
બોલો. હા
કાલથી સવારમાં ભગવાનનું નામ લઈ આપણે મજૂરી કરવા જઈએ, ચાલે ને?
હવ ચાલો. હવ
કેમ કે આમાં આપણે હવે ને નહીં મજા આવે. આપણે મજૂરી કરશે ને આપણે ઘરવાળાનું પૂરું થાય, આપણું પૂરું થાય,
જે મળે મજૂરી કરશો.
જે મળે એ ચાલશે, જે બસો ત્રણસો મળે, બરાબર?
હવ હવ ચાલશે.
બરોબર, આપણે જાઓ.
હવ જાય આ ઠેલા બેલા નાઈ દો હવે આપડે ભીખ નહીં માગવી.
આ થેલા બેલા આપણે નોય નહીં રેવડો મેલ દે, આપણા જેવા બીજા કોમ આવશે કોક દાડો. આ વાટકો લઈ લો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વાટકરી સબસ્ક્રાઇબ લાઈક થી ભરી નાખો. જય માતાજી.
હસ્યા હોય તો લાઈક કરો, મજા આવી હોય તો શેર કરો અને Kanodar Na Dhamaliya ચેનલ સાથે જોડાવા સબસ્ક્રાઇબ કરો.